D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના અંતરિયાળ ગામોમાં દસથી બાર જેટલા ગામોમાં વીજ ડીપી બોક્સ વિનાના ખુલ્લા નજરે પડી રહ્યા છે, જેને લઈને સ્થાનિક રહીશોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. ડભોઈ તાલુકાનું ભીલાપુર અને કુંઢેલા અંગુઠણ બસ સ્ટેન્ડ પાસેના રહેણાંક મકાનોની પાછળ આવેલ વીજ ડીપીની લાઇનનું ફ્યુઝ બોક્સ ખુલ્લું હોવાની સાથે તે ફ્યુઝ વિનાનું જોવા મળ્યું હતું. સ્થાનિકોનું કહેવું છે કે અહીં પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી નથી અને ફક્ત તાર બાંધેલ હોવાથી હાઈ વોલ્ટેજ વખતે પંખા, મોટર તેમજ બલ્બ સહિતના ઇલેક્ટ્રિક સાધનોને નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. ફ્યુઝ નાખેલા નહીં હોવાથી વીજ ઉપકરણોને નુકસાનનો ડર સતાવી રહ્યો છે. તો ડીપીની આસપાસ ઉઘેલા જાડી ઝાંખરા ચોમાસા પહેલા દૂર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. અહીં ફ્યુઝ બોક્સની પેટી ખુલ્લી હોવાની સાથે તેમાં એક પણ ફ્યુઝ નાખેલો ન હોવાને કારણે ઇલેક્ટ્રિક સાધનોને નુકસાન થતું હોવાનું સ્થાનિકોમાંથી જાણવા મળ્યું છે, જેને લઈને ફ્યુઝની ખુલ્લી પડેલી પેટી બંધ કરાવવામાં આવે અને તેમાં ફ્યુઝ નાખવામાં આવે તેવી સ્થાનિક રહીશોની માંગ છે.